પાસે છે અને ત્રણ પેઢીથી અમે આ વ્યવસાય અમે આ પેશન્ટોની સેવામાં અમારું કાર્યરત છીએ. અમે મારા ફાધર જે હવે અત્યારે હાજર નથી, હું અને મારો ભત્રીજો ડૉક્ટર આલાપ બાવિશી. અને આટલા વર્ષોમાં બધી સ્પેશિયાલિટીમાં, આંખની સ્પેશિયાલિટીમાં અમે કામ કરેલું છે અને લોકોનો ખૂબ જ વિશ્વાસ અને અમારા આશીર્વાદ છે અમારી સાથે. અને એક નવી વસ્તુ કરવા જઈ રહ્યા છીએ અને અમે એમાં એએસજી સાથે જોઈન થઈ રહ્યા છીએ. હવે એએસજી શું કહેશે છે એ ડૉક્ટર ડૉક્ટર રાઘવ કહેશે.
એએસજી આઈ હોસ્પિટલ એક આઈ હોસ્પિટલની એક ચેન છે, જેની આજે વિથ બાવિશી આઈ હોસ્પિટલમાં વન સેવન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, વન સેવન્ટી વન બ્રાન્ચીસ છે ઓલ ઓવર ઇન્ડિયા અને બે ઇન્ટરનેશનલ બ્રાન્ચીસ છે.
Ahmedabad ના લોકોને એક ઉત્તમ સેવા મળી જાય અને એમની ટેકનોલોજી આપણને અહીંયા સુધી, Ahmedabad સુધી લઈ આવીએ અને એક્સપર્ટાઇઝનો આપણને ફાયદો મળે અને બધી જ વસ્તુ આપણે સારી રીતે અહીંયા સારવાર આપી શકીએ, એ એએસજીની ભાગીદારી છે અમારી સાથે.
सर, वो अ, हिंदी, I will ask in Hindi, आप गुजराती में करिएगा।
હાજી,
अ, आपके काफ़ी सारे सेंटर्स है, ये नई शुरुआत हो रही है, यहाँ पे क्या स्पेशलाइज्ड है या ये क्या नया पन लेकर आ रहे हैं?
હું ગુજરાતીમાં બોલું ચાલશે ને?
हाँ, गुजराती गुजराती।
હા, સૌથી પહેલાં તો અહીંયા જો કે અમારું ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સ જે અમે કહીએ છીએ એ સંપૂર્ણ મોડ્યુલર ઓટી છે. મોડ્યુલર ઓટી હોવાને કારણે આ ઓપરેશન થિયેટરમાં ઇન્ફેક્શન લાગવાની શક્યતા એકદમ ઝીરો થઈ જાય છે. એક આ બધી જગ્યાએ ના હોય એવી વસ્તુ છે. ઓપરેશન થિયેટરની અંદર જે સાધનો છે તે સંપૂર્ણ વર્લ્ડ ક્લાસ સાધનો છે કે જે હું એમ નથી કહેતો કે Ahmedabad ના ડૉક્ટરો પાસે નથી, પણ બધા જ વર્લ્ડ ક્લાસ સાધનો બધી જ સ્પેશિયાલિટીના એક જગ્યાએ છે. કોઈકની પાસે કેટરેક્ટ માટેના સાધન હશે, કોઈકની પાસે રેટિના માટેના સાધન હશે, કોઈની પાસે ચશ્માના નંબર ઉતારવાના સાધન હશે, પણ અહીંયા બધી જ વસ્તુ વર્લ્ડની બેસ્ટ એક જ જગ્યાએ થાય છે અને બધી જ ટ્રીટમેન્ટ અમે આ જગ્યાએ કરી શકીએ છીએ.
गुजरात को आपके काम का तो परिचय है, बट आज देखा जा रहा है कि आपकी टीम बढ़ गई है, कुछ उनके बारे में और एएसजी के साथ जो आपका एसोसिएशन हुआ है उसके बारे में थोड़ा थोड़ा टीम के बारे में बता दोगे आप?
મેં હું એવી રીતે કરું છું કે એમને જ એમના વિશે સહેજ કહેવાની શું છે કે એ શું કરી રહ્યા છે એ વધારે સારું રહેશે, કારણ કે એમને અને
ડન ડન. અમે સેન્ટરમાંથી શરૂઆત કરશું, પછી માઇક.
હાજી, પહેલાં હું ડૉક્ટર આલાપભાઈની વાત કરું. ડૉક્ટર આલાપ.
મારું નામ ડૉક્ટર આલાપ બાવિશી છે. આમ દર્શિનભાઈનો આમ ભત્રીજો થાઉં, આમ હું થર્ડ જનરેશન આઈ ડૉક્ટર છું અને મારી સ્પેશિયાલિટી એ છે કે હું જે મોતિયાના ઓપરેશન્સ થાય એમાં પ્રીમિયમ લેન્સીસ મુકાય એનો સ્પેશિયાલિસ્ટ છું. પ્લસ ઓક્યુલોપ્લાસ્ટી કહેવાય, એટલે કે આંખની જે પ્લાસ્ટિક સર્જરી થાય એની સ્પેશિયાલિસ્ટ, એના સ્પેશિયાલિટી રિલેટેડ વર્ક કરું છું. ઓવરઓલ આઈ રિલેટેડ જે પણ અમે વર્ક કરવા માગીએ છીએ, જે અમારો એમ છે એ ટ્વેન્ટી ફોર્ટી સિક્સટી ઉપર અહીંયા તમે જોઈ શકશો કે અમે લોકોએ બધું ડિસ્પ્લે કર્યું છે કે વીસ વર્ષનો હોય માણસ ત્યારે પણ એ ચશ્મા ફ્રી કઈ રીતે થઈ શકે, ચાલીસ વર્ષનો હોય ત્યારે ચશ્મા ફ્રી કઈ રીતે થઈ શકે અને સાહીઠ વર્ષનો હોય ત્યારે એ ચશ્મા ફ્રી કઈ રીતે થઈ શકે, એ કમ્પ્લીટ સારવાર અમે અહીંયા આપવા ઈચ્છીએ છીએ.
Associated with Bavishi Eye Hospital, Doctor Bavishi જોડે, એકચ્યુઅલી સિનિયર ડૉક્ટર બાવિશી, દર્શનભાઈના ફાધરસી સાથે I was I am working since last twenty five years. એમની સાથે મેં લેઝર સર્જરી ચાલુ કરી, LASIK, different types of LASIK over a period of time, જે ડિફરન્ટ વેરાયટીઝ અમે આપી શકીએ, wavefront, leptoLASIK, trans P R K, now latest A I guided surgeries. We all we are offering all the benefits to the patients. એટલે પેશન્ટની આઈને કઈ સર્જરી સુટેબલ થશે, આફ્ટર ઓલ the investigation અમે પેશન્ટને ગાઈડ કરીએ કે એને ઓપ્ટિમમ વિઝન કઈ સર્જરીમાં મળશે.
લગીમાં તમે કેટલી Surgery કરી ચૂક્યા છો?
મેમ ફોર you.
હું છેલ્લા પચીસ વર્ષથી ખાલી લેઝર સર્જરી જ કરું છું.
मैम, आपसे जानना चाहेंगे, eye eye problems in kid is increasing, बहुत ज़्यादा बढ़ रहा है और वो मेजर कंसर्न हो चुका है, क्योंकि आज यदि ज़्यादातर बच्चे किसी चीज़ से परेशान हैं वो उनके मोबाइल और स्क्रीन टाइमिंग से है। You specialize in it, क्या मेजर चैलेंजेस आपके सामने आते हैं और what best you have to offer?
યા, સો મેં મેરા નામ મારું નામ ડૉક્ટર સ્નેહલ ગણાત્રા છે.
कुछ
તો આઈ એમ
ત્યાં બેસીને આ બાજુ જોજો.
મારું નામ ડૉક્ટર સ્નેહલ ગણાત્રા છે. હું એક પીડિયાટ્રિક ઓફથેલ્મોલોજિસ્ટ ને ન્યુરો ઓફથેલ્મોલોજિસ્ટ છું. તો આજકાલ જે આપણે બાળકોમાં જોવામાં આવે છે, સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એ રિફ્રેક્ટિવ એરર છે, ચશ્માના નંબર છે, અને એના વધવાના બહુ બધા કારણ હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે કહેવાય એ સ્ક્રીન ટાઈમ અને બીજું એ લોકોની આઉટડોર એક્ટિવિટી જરાય નથી હોતી. તો most important challenge is that કે આપણે બાળકોને એન્કરેજ કરવું જોઈએ. સ્ટડીઝે પણ કીધું છે કે ninety minutes of outdoor activities કરવાથી જે પાવર વધતું હોય છે એ આપણે એક લેવલ પર રોકી શકીએ, ઇવન વિધાઉટ ટ્રીટમેન્ટ. એટલે આપણે અહીંયા myopia clinic, amblyopia clinic, amblyopia એટલે લેઝી આઈ કહેવાય, જે આપણે ઘણી બધી newer modalities, computer based exercises છે, ટ્રેડિશનલ મેથડ્સ તો છે જ જે આપણે ફોલો કરી જ રહ્યા છીએ, એના ઉપરાંત ન્યુઅર મોડાલિટીઝ છે, એ બધું અહીંયા કરવામાં આવશે.
Thank you. I would आप दोनों से आपका परिचय जानना चाहूँगी और किस तरीके से a patient can come and solve their issues here, ये थोड़ा जानना चाहेंगे, and your specialities as well.
મારું નામ ડૉક્ટર ભવ્ય ગોકાણી છે. હું મોતિયા, કીકી અને ઝામરનો સ્પેશિયાલિસ્ટ છું. મારું ડિપાર્ટમેન્ટ મોતિયા સાથે સાથે કીકી અને ઝામરના રોગો સાથે પણ લેવાયેલું છે. બે વસ્તુઓ જે અમે ખાસ જોયેલી છે કે કીકીના રોગોમાં, ઝામરના રોગોમાં લોકોમાં ઇનર્શિયાના કારણે હોસ્પિટલે ના આવવામાં, થોડોક ટાઈમ કાઢવા માટે, એ બધા કારણોસર સમય ઘણીવાર નીકળી જતો હોય છે. અને અમુક જે આંખના ડિસીઝીસ છે, અમુક રોગો છે, ઇરિવર્સિબલ છે, જેમાં અમે પેશન્ટ્સને કહેતા હોઈએ છીએ કે જો તમે સમયસર તમારું નિદાન કરાવી લો, તો સમયસર તમારી ટ્રીટમેન્ટ અને તમારી સર્જરી થઈ જાય તે રોગ વધતો અટકી શકે છે. આપણી પાસે આટલી સારી ફેસિલિટીઝ હોવા છતાં જો પેશન્ટ આપણી પાસે ટાઈમસર ના પહોંચી શકે તો એ આપણા હેલ્થકેર સિસ્ટમનો ફેલિયર કહેવાય. સો આખા પેશન્ટ કમ્યુનિટીને અમારી એ રિક્વેસ્ટ છે કે આળસમાં કે ઇનર્શિયામાં કે સિમ્પલી પોતાના શરીર માટે એક્ટિવ ના રહીને જે ઇમ્પોર્ટન્ટ ડાયગ્નોસિસનો સમય હોય એ તમે સ્પેન્ડ ના કરી દો and we are here to help.
Also there is English में कहावत है, prevention is better than cure, परंतु coming to you, that means already case काफी बिगड़ चुका है। What would you suggest to the audience कि वो इस स्टेज तक आए ही ना? What advices would you give?
જે પેશન્ટ અનફોર્ચ્યુનેટલી ડિસીઝ પ્રોગ્રેશનમાં જાય છે એને સૌથી પહેલી અમારી એ સલાહ છે કે ભગવાને માણસને બે આંખ આપી છે. જેટલી ડિસીઝડ આંખ સફર કરે છે એટલી જ માણસની નોર્મલ આંખની તપાસ થવી જરૂરી છે. ઘણી વખત એક ભૂલ જે આપણે એક આંખમાં કરી એ વસ્તુ બીજી આંખમાં ના થાય એના માટે ટાઈમલી ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ જરૂરી છે. ટ્રીટમેન્ટ સાથે રહેવું જરૂરી છે. ટીપા વચ્ચે બંધ કરી દેવા, દવા ના લેવી, એ બધી વસ્તુઓના કારણે મેક્સિમમ ડિસીઝીસ પ્રોગ્રેશન થાય છે. સો સરસ રીતે ડાયગ્નોસિસ અને સરસ રીતે ટ્રીટમેન્ટ થાય તો આપણે રોગ પ્રિવેન્ટ પણ કરી શકીએ છીએ અને એને વધતા અટકાવી પણ શકીએ છીએ.
Sir, coming to you.
બધાને નમસ્તે. મારું નામ ડૉક્ટર ભાવિ પંચાલ છે. હું એક રેટિના સર્જન છું, એટલે પડદાનો નિષ્ણાત. મારો મેઇન એરિયા ઓફ ટ્રીટમેન્ટ જે છે diabetic retinopathy, retina detachment, age related macular degeneration અને જે વારસગત રેટિનામાં કન્ડિશન્સ, ઇનહેરિટેડ રેટિનલ ડિસ્ટ્રોફીસ કહેવાય, એ મેજર એરિયા ઓફ ટ્રીટમેન્ટ છે. એ ઉપરાંત હું યુવીઆઇટિસનો સ્પેશિયલિસ્ટ પણ છું. યુવીઆઇટિસ એટલે આંખના અંદર સોજો આવવો, કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડર્સ છે, ઇન્ફ્લેમેટરી કન્ડિશન્સ છે અથવા ઇન્ફેક્શન જે એન્ડોફ્થલ્માઇટિસ કહે છે, એ પણ એનો એના ટ્રીટમેન્ટમાં આ બધું એક સાથે પિક્ચરમાં આવે છે. આ ઉપરાંત હું જે સમયથી પહેલાં જન્મેલા બાળકો હોય છે એમાં એક સ્પેશિયલ કન્ડિશન આવે છે, ડિઝીઝ હોય છે, એનું નામ છે રેટિનોપેથી ઓફ પ્રીમેચ્યોરિટી. સો આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણી પાસે ખાલી ત્રીસ દિવસનો ટાઈમ હોય છે બાળક જન્મ્યા પછી. એટલા એટલા સમયમાં જો ટ્રીટમેન્ટ ના થાય, ટ્રીટમેન્ટનો ફોર્મ ઇન્જેક્શન હોય છે, લેઝર અથવા સર્જરી હોય છે, એટલા સમય ટ્રીટમેન્ટ જો ના થાય તો આગળ જતાં અંધત્વ પણ આવી શકે છે બાળકને. તો જેમ ડૉક્ટર ભવ્યએ તમને એક્સપ્લેન કર્યું કે prevention is better than cure, ખાલી સ્ક્રીનિંગથી for diabetic retinopathy, for retinopathy of prematurity આપણે એ બધી ડિઝીઝ બહુ જલ્દી આપણે પકડી શકીએ છીએ અને સારવાર બહુ સારી રીતે આપણે સમય પહેલાં કરી શકીએ છીએ, તો આપણને આગળ જતાં અંધત્વ નહીં આવે અને નજર આપણી બરાબર બની રહે. Thank you.
આપણે ગુજરાત છે ડાયાબિટીસનું કેપિટલ.
એક હબ જેવું છે અને right time. So what we like about sir also, જે કે એએસજીની બી ફિલોસોફી છે કે અપાર્ટ ફ્રોમ the clinical કામ જે આપણે કરીએ છીએ, તમે જેમ કીધું કે જે તકલીફ છે એની સારવાર, પણ એક લેવલ સુધી પેશન્ટ અવેરનેસ છે, એજ્યુકેશનનું કામ છે, એ પણ એએસજી અને ડૉક્ટર બાવિશી સર એટલું જ કરે છે. એએસજી પોતાનું ફેલોશિપ પ્રોગ્રામ્સ પણ રન કરે છે. નવા જે પાસ આઉટ લોકો છે એમને સ્પેશિયાલિટીમાં ટ્રેન કરવા, which sir is also running. Sir સરની પાસે પણ I think four fellows at a time હોય છે, એ એ લોકોને સ્કિલ અપગ્રેડેશનમાં હેલ્પ કરે છે. So apart from clinical work, આ જે એક બીજો જે કોમન ગોલ જે અમને ઓલવેઝ લાગ્યો હતો કે to spread knowledge in medical fraternity as well as patients, અને એટલે જ હોસ્પિટલની થીમમાં પણ અમે ધ્યાન રાખ્યું છે to spread awareness in terms of wherever the patient is sitting, એમને એક નજરમાં હોવું જોઈએ કે for example that board says no કે એક નાના ઇન્જેક્શન રાઈટ ટાઈમ પર શુગરની તપાસ કરાવો, શુગરના પેશન્ટે આંખની તપાસ કરાવો, eyes can be saved for life. અને અર્લી સ્ટેજીસમાં એક નાના પેનલેસ ઇન્જેક્શનથી બી આંખ બચી શકે. તો why not go to the doctor at the right time?
तो जैसे आपने अवेयरनेस की बात कही, काफ़ी काफ़ी अक्सर ये मिथ होता है लोगों में कि eye treatments are very expensive, जाएंगे तो पता नहीं क्या हो जाएगा, पूरी तरह ठीक हो पाएगी, because most of the लोग कैटरेक्ट बहुत एडवांस स्टेज पर आते हैं तब आते हैं।
Yes. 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 Right. Right.
तो एक अफोर्डेबिलिटी के लिए हम क्या कर रहे हैं, and when two institute like this coming together, how is it gonna be beneficial for the patient?
Right. Right. Right.
And even if you would uh, like to emphasize on any government scheme that helps.
Yes. So uh, already जैसे मैंने आपको पहले भी बताया कि sir, Sorry, હા, સો જેમ કે મેં પહેલાં પણ કીધું કે એએસજીનું one of the mission was કે ઓલવેઝ ઇરિસ્પેક્ટિવ ઓફ તમારું સોશિયો ઇકોનોમિક કન્ડિશન શું છે, કે તમે અફોર્ડેબિલિટી કેટલી છે, એ quality of care should be equal.
Gujarati, Gujarati.
So જે બેસ્ટ ક્વોલિટી કેર છે એ નોન અફોર્ડિંગ અને અફોર્ડિંગ, that quality has to be the same. Has to have the same surgeon, same expert surgeons, same machinery to be operated, same hospital to be given. પછી એવું નહીં કે એનો લો કે પેઇંગ કેપેસિટી છે તો અચ્છા જુનિયર ડોક્ટર બેસી, so no. So that was the aim with which we started. So એ જે ક્વોલિટી કેર છે એ ડેફિનેટલી થ્રુ આઉટ બધા પેશન્ટને મળશે, irrespective of their affordability.
Add કરવાની અંદર મારો
Ji sir, please.
Please, please.
A S G અને બાવિશી આઈ હોસ્પિટલની એક ફિલોસોફી છે, મેં પહેલાં જ કીધું કે આંખની બધી ટ્રીટમેન્ટ એફોર્ડેબલ રેટ પર કરીએ છીએ અમે, અને એફોર્ડેબલ એટલે કોઈને બી પોસાય એવા રેટ પર. હવે તમે પૂછશો કે હા, કોઈ એવા પણ હશે કે એ કશું જ એફોર્ડ ના કરી શકે, એના માટે પણ અમે એએસજી અને બાવિશી આઈ હોસ્પિટલને નવી ચેરિટેબલ ટ્રસ્ટ જે અમે ચલાવતા હતા અને એએસજી પણ એને કહે છે કે આ આપણે કાર્ય કરવાનું જ છે, જે અમે જીઠાણા ચાર રસ્તા પર આ ટ્રસ્ટ ચલાવીએ છીએ, જ્યાં અમે મોતિયા ઝામરના ફ્રી ઓપરેશન કરીએ છીએ અને ડાયાબિટીકના પેશન્ટને ફ્રી લેઝર આપીએ છીએ.
Yes.
એ ભાવિકભાઈ કહેતા હતા, એટલે કે પૈસા તો અમે કમાઈશું આમાંથી, પણ એવું પણ નથી, અમારી સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે એક આ વસ્તુ ચાલુ કરેલી છે અને અમે આંખના જે રોગોથી નજર જવાની શક્યતા છે એને અમે ફ્રી કરીએ છીએ.
વાહ.
અમે ધારો કે કોસ્મેટિક, ધારો કે આલાપભાઈ કોસ્મેટિક કરે છે અને આંખને આ બોટોક્સ છે એ ફ્રી નથી કરતા, પણ નજર જવાની શક્યતા છે, ઝામરથી જાય, ડાયાબિટીસથી જાય, આનાથી એ ફ્રી કરી આપીએ છીએ.
એ તો કોસ્મેટિક્સ છે ને, એ તો લોકોની ઈચ્છા છે.
એટલે પેશન્ટને એવું કોઈ કોઈ અમે જગ્યા નથી આપવા માંગતા કે પૈસા નથી એટલે અમે તમારી દવા ના કરી શકીએ.
રાઈટ.
Well appreciated, thank you sir.